સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
તો આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે અને આપણે આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે અમુક જે નિયમોનું પાલન પણ આપણે કરવું જોઈએ, કારણ કે સ્વરૂપ જ આપણું નિત્ય છે, આત્મા સિવાયનું તમામ અનિત્ય છે. આવો વિવેક આપણે હોવો જરૂરી છે, કેમ કે આત્માનો સીધો સંબંધ આધ્યાત્મિક સંપત્તિ સાથે છે અને એ સંપત્તિની સાથે જ આપને આત્મજ્ઞાન થાય છે. બીજું કે આપણે લૌકિક જે વાસનાઓ છે એને સંપૂર્ણ ત્યાગ રૂપે હાલવાનું છે. પછી બ્રાહ્મ જગતની જે આપણી ઇન્દ્રિયો છે એને પણ આપણે રોકવાની છે અને સંસારના તમામ શબ્દ રૂપી જે વિષયો છે શબ્દાદિમાં આપણે પડવું નહીં. સંસારના તમામ પ્રપંચોમાંથી આપણે દૂર રહેવું, સુખ દુઃખ સહન કરવું, માન અપમાન સહન કરવું, આ બધા નિયમમાં આપણે વિવેકથી હાલવાનું છે. આપણા સદગુરુના વચનોમાં પૂરો વિશ્વાસ રાખવો, શાસ્ત્રોમાં ભરોસો વિશ્વાસ રાખવો, શ્રદ્ધા રાખવી, આવા બધા આપણા નિયમો છે આધ્યાત્મિક જીવન જીવવાવાળા માટેના. ચિત્તને આપણે સ્થિર રાખવાનું છે, એકાગ્ર કરવાનું. આ નિયમો આત્માની મોટી સંપત્તિ છે અને આ જ આત્માને પ્રાપ્ત કરવા માટે આપણે ઉપયોગી પણ છે. અને સંસારના બંધનોમાંથી મુક્ત થવું એ જ આપણું મુખ્ય કર્તવ્ય પણ છે. તો સંસારના તમામ ભોગોમાંથી આપણે મુક્ત મેળવવાની છે. મુક્તિ મેળવવાની એટલે પરિપૂર્ણ આ અડવું જ નહીં, આમ કરવું જ નહીં, એવો દૃઢ નિર્ણયપૂર્વક ત્યાગ નહીં કરવાનો. બધાય વિષયો સાથે આપણે વિવેકથી વ્યવહાર કરવાનો છે, કારણ કે આ બધા નિયમો સાથે તો આપણે જીવન પણ જીવવાનું છે, એટલે એમાં આસક્ત થવાનું નથી. સમજી વિચારીને જરૂર પડતું આ બધા નિયમોનો ઉપયોગ બ્રાહ્મ જગતથી કરવાનો છે અને આધ્યાત્મિક આપણી અંદરથી પણ ત્યાગ રૂપમાં હાલવાનું, કારણ કે આના વગર આપને આત્મજ્ઞાનની વાતો સાંભળી અને બધું જ પાણીમાં વયું જાય છે અને કાંઈ પણ યાદ રહે નહીં. આ વિષયો આપણું જ્ઞાન ખાઈ જાય છે. એટલે આમાંથી નીકળવા માટે આપણે રાગ, દ્વેષ, ઈર્ષ્યા, મોહ, આવા નાના નાના મોટા મોટા અનેક વિષયો જે છે એને આપણે સમજી વિચારીને વ્યવહાર કરવાનો છે, કારણ કે સંસારિક વિષયોનો આ એક મોટામાં મોટો આપણે રોગ કહેવાય. આ રોગ મટાડવા માટે આપણે સદગુરુનું શરણ લેવું પડશે. એ આપને જ્ઞાનરૂપી ટીકડી દવા આપશે, જેનાથી આપણેથી આ રોગમાંથી મુક્ત થઈશું અને આપણને જ્ઞાન કરાવશે. જ્યારે આપણને આત્મજ્ઞાનનું જ્ઞાન કરાવશે ત્યારે જ આપણને ખબર પડશે કે આપણે ખુદ જ આત્મા છીએ, આપણે જ પરમાત્માના અંશી છીએ.
અને આ આત્મા સિવાયનું બધું જ અનિત્ય છે. આ બધું નહીં જાણીએ, નહીં સમજીએ તો આ 84 લાખ યોનિની અંદર આપણે ભટકવું પડશે, બધું દુઃખો સહન કરવા પડશે. જન્મ મરણના ફેરા અટકતા નથી આની વગર. આ દેહ જ હાસો છે, આ દેહના વિષયો જ હાસા છે, એક આવો આપણને એક ભ્રમ થઈ જાય છે. આ ભ્રમ કાઢવા માટે જ સદગુરુનું શરણ જોઈશે. આપણામાં શોક, હર્ષ, ભય, લોભ, મોહ, ઈચ્છા, જન્મ અને મૃત્યુ, આ બધું આપણે જીવાત્માના અહંકારને લીધે જ આપણને મળે છે અને આપણો અંધકારમય જીવન જીવી રહ્યા છીએ, એમાંથી છૂટવું એ જ આપણો માનવ ધર્મ છે, આપણો સનાતન ધર્મ છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.